જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજની અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ચેલેન્જ વિડીયોમાં. અને આજની અમારી ચેલેન્જ વિડીયો એકદમ નવી ચેલેન્જ વિડીયો છે. અને આજની અમારી ચેલેન્જ વિડીયો હું તમને જણાવી દઉં, જેમ કે અમારા સભ્યો ગોળ કુંડાળાની અંદર ગોઠવાઈ ગયા છે અને આ ચેલેન્જ આપણે એ રીતના રમવાની છે, જેમ કે હું 5 કહેશું તો રાહુલ 15 કહેશે, સાહિલ ના ના હું 5 કહેશું, રાહુલ 10 કહેશે, સાહિલ 15 કહેશે અને આપણા રમેશજી 20 તાળી પાડશે. એ રીતના 5 5ના ગાળે બોલવાનું રહેશે અને 20ના ગાળે તાળી પડવાની રહેશે. આ રીતના રમવાની છે ચેલેન્જ.
રાજુ ગણજે.
5,
10, 15,
25, 30, 45,
35,
50,
55,
65, 70, 80,
75,
હા, આપણા મિત્ર આપણા વિષ્ણુજી 80 કીધા પણ તેમને તાળી નહીં વગાડી, એટલે આપણા વિષ્ણુજી આઉટ થઈ ગયા છે.
85,
અને આપણે ગોઠવાઈ ગયું, ગોઠવાઈ ગયું, જલ્દી જલ્દી.
85,
90, 1,
95,
105, 110,
115,
125,
130 આઉટ. મેહુલ આઉટ. 130 અને 135 આવતા આઉટ. 135 અને
135,
145,
150,
155, 155,
165,
1 2
175,
1 2 190, 1 2
185,
195,
205,
210. આપણે તો યાદ આવી.
1 2 3
215,
1.
225.
સાહિલ આવડ્યો અને તાળી નહીં પડે એને બોલવાનું થાય.
આપણા સાહિલભાઈ આઉટ થઈ ગયા, કારણ કે તેમને તાળી પણ વગાડી અને બોલ્યા તો સાચું પણ તાળી વગાડી છે.
225, 230,
235.
245,
250,
1
255, 265,
યાર એ રહી રહ્યા હતા
270,
275,
ઇન્ટરેસ્ટિંગ ગેમ. શું આવી તું લ્યા?
1 2 3
275,
આઉટ.
85 આવી.
285,
તો મિત્રો આપણા નિકિતજી આઉટ થઈ ગયા છે અને હવે આવ્યા છે આપણા કેમેરામેન સાહિલજી ને આપણે નિકિતજી કેમેરો પકડે છે. તો નિકિતજી આપણે રેડી? અમે સ્ટાર્ટ કરીએ.
રેડી રેડી.
આપણે દિનેશજી 285 થી સ્ટાર્ટ કરશે.
285,
290, આઉટ.
340.
મેં 290 કીધા, તાર 295. રાહુલ આઉટ.
બરોબર.
આપણે હવે ચાર મેમ્બર વધ્યા છે, રમેશજી, સાહિલજી, દિનેશજી અને હું. અને 295 આપણે હવે રમેશજીથી સ્ટાર્ટ થશે. તો રમેશજી.
295.
હા, તો મિત્રો, હવે અમે ચાર જણા વધ્યા છીએ, રમેશજી, સાહિલજી, દિનેશજી અને હું. અને આપણે આપણા આ રમેશજી 295 થી સ્ટાર્ટ કરશે. તો રમેશજી, રેડી?
રેડી.
હા, તો સ્ટાર્ટ.
295. 305.
310.
315. 320.
આઉટ.
આપણે દિનેશજી આઉટ થઈ ગયા છે ને હવે અમે ત્રણ જણા વધ્યા છે, હું, રમેશજી ને આપણા સાહિલજી. એટલે આપણે કેટલા આપ્યું?
325.
325 હોય.
હા, હવે 325 ચાલુ કરવાનું.
હા, તો 325.
330.
335.
345.
350.
355.
300.
375.
385.
390.
395.
405.
410.
415.
425.
430.
435.
હા.
જબર કેમેરામેન સાહિલજી જબર તાળી પાડી રહ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો.
445.
455.
રાજેશજી પણ તાળી ભૂલતા નથી,
465.
470.
475.
રમેશજી પણ તાળી જબર પાડી રહ્યા છે, કારણ કે તે ભૂલતા તો નહીં આપણે.
490.
495.
500.
આપણા સાહિલજી 500 પણ કીધા અને તાળી પણ વગાડીને હવે સ્ટાર્ટ થશે આપણા મારાથી.
તો આપણે હજ્યા છે બે જણા, રમેશજી અને રાજેશજી, બરોબર.
મારે એટલે
તો સ્ટાર્ટ કરો, ચાલુ જ છે.
500 તો તાળી દો.
505.
510.
515. 525.
મજા આવી ગઈ રાજેશજીને, લગભગ તાળી જ આવી મોટા ભાગે તો.
530. કેમ, તમે કેટલા કીધા?
505.
510.
515. 525.
530.
535. 545.
550.
555. 565.
570.
575. 585.
590.
595. 605.
તો તમે જોઈ રહ્યા છો રાજેશજી હાલ તો તાળી પાડી રહ્યા છે
610.
615.
મિત્રો.
625.
અને આપણે વિષ્ણુજી પણ સાઈડમાં બેસી ગયા છે. પ્રથમ કમે આપણે આઉટ થઈ ગયા છે ભાઈઓ, બરોબર છે.
645.
650.
655.
જેવા હસી રહ્યા છે, ખૂબ સરસ વિષ્ણુજી. તમે
665.
અમારા કેમેરામેન સાહિલજી પણ આમ જેવા ઊભા છે, આમ તમે જોઈ શકો, આમ અદબ વાળીને.
690.
આપણે રાહુલ બેઠો છે, આપણે મુકેશ બેઠો છે, દિનેશજી ગુંજા માતકાલીન ઊભા છે
695. 705.
710.
અને મેહુલ તો શિખર શું ગોતે જ ખબર નથી, બરોબર.
715. 725.
730. હા,
700.
35.
750.
755. 765.
770.
775. 785.
790.
795. 805.
810.
815. 825.
મિત્રો જોઈ રહ્યા છે કે 800 પહોંચી ગયા છે યાર.
835. 845.
હા, રમેશજી તો બહુ ઝડપી બોલી રહ્યા છે.
850.
855. 865.
હા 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 હા, શું વાત છે ભાઈ.
870.
875. 885.
890.
895. 905.
લગભગ મોટા ભાગે રાજેશને જ દાળી આવે છે, બરાબર મિત્રો?
915.
તમે જોઈ શકો છો, કારણ કે બે જ મેમ્બર વધારે, જેમ કે મોટી છે,
925. 935. 945.
950.
જેમ મોટી રકમ થાય તેમ એક હાથે તો ભૂલવાનો જ છે, બરાબર મિત્રો?
955.
તો તમે જોઈ શકો છો કે હાલ તો
965.
970.
આપણે ચાલુ જ છે.
975. 985.
990.
બે ટક્કરના ખેલાડી આવ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો, બરાબર?
1005.
1010.
હા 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 હા, શું વાત છે ભાઈ.
1015. 1025.
હા હા હા
1030.
1035. 1045.
1050.
હા હા હા, મોજ મોજ.
55. 1065.
1070.
1000 1085.
શું તમારી ગણતરી છે?
1090.
1095.
કેલ્ક્યુલેટરને પણ પાછું પડે એવી ગણતરી છે, બરાબર?
1105. 1115. 1125.
1130.
તમે જોઈ શકો છો મિત્રો, મારા મેમ્બરો અડધા ઊભા છે ને અડધા બેઠા છે. રાહુલજી પણ તાકી રહ્યા છે, આ બાદ વિષ્ણુજી તાકી રહ્યા છે અને રમે છે વિષ્ણુજી રમે છે ને આપણે દિનેશજી લાઈક કરવાનો
1150. 1170.
1175.
કે છે આપણે મિત્રો, બરાબર? રમેશ આપણે સાહિલ કેમેરામેન સાહિલ જ્યારે વાળીને ઊભા છે અને મુકેશજી બેઠા છે આપણે, અને મેહુલ તો કોખરી ઉલાડા છે, બરાબર?
1190. 1195. 1205.
1210.
1215. 1225.
ઓહો, 1225 પહોંચ્યા છે ભાઈ.
1235. 1245.
બે ટક્કરના ખેલાડીઓ છે, બરાબર?
1250.
1255. 1265.
1270.
1275. 1285.
1290.
1295. 1305.
1310.
1315. 1325.
ઓહો,
1330.
1335.
1300. અલ્યા, આવું આવશે.
1 2 3 4 ને 5.
1340 કે તાર તાળી આવે.
1340. મિત્રો, આજની અમારી અહીંયા યુટ્યુબ ચેનલનો આ વિડીયો અહીંયા પૂરો થાય છે અને આજની આપણી ચેલેન્જના વિજેતા છે આપણા રમેશજીને. રમેશજીનો આપણે તેમનું 100 રૂપિયા ઇનામ આપી દઈએ. તો રમેશજી લો, તમે જીત્યા તે બદલ તમારું 100 રૂપિયા ઇનામ. હા હા હા, પકોડી ખાધું.
કડકડતી નો રમેશજી પાસે, બરાબર મિત્રો? તમે જોઈ શકો છો, પકોડી પણ ખાવાનો વિચાર આવી ગયો છે, મોઢામાં પાણી પણ આવી ગયું છે. તો પણ ખવડાવશો કે નહીં ખવડાવશો?
એકલા ખા.
ખવડાવશો એવું કે છે મિત્રો.
અમારી આ યુટ્યુબ ચેનલમાં આવા ને આવા વિડીયો આવતા રહેશે, તેથી અમારી આ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ તેમજ કમેન્ટ કરો. જય માતાજી.
જય માતા.